અમરેલીના રાજુલાનો એક યુવાન દ્વારકાથી પદયાત્રાએ જવા માટે રવાના થયો છે લાલો ફિલ્મથી પ્રેરાય અને રાજુલાના સમઢિયાળાથી દ્વારકા સુધીની પદયાત્રા કરવા માટે નીકળ્યો છે લાલો ફિલ્મથી પ્રેરાઈ અને જીવનમાં જિંદગીની નવી શરૂઆત થવા જઈ રહી છે ત્યારે વિરાટ ગુજરીયાએ લાલો ફિલ્મ બાદ જીવન પલટી નાખ્યું હોવાની વાત કરી છે ત્રણસો સિત્તેર કિલોમીટર સુધીની પદયાત્રાએ રવાના થઈ અને વિરાટ ગુજરિયા જે છે તે પ્રભુના દર્શન કરવા માટે જઈ રહ્યા છે ખુલ્લા પગે સમઢિયાળાથી દ્વારકા સુધીની પદયાત્રા તેઓ પ્રારંભ કરી ચૂક્યા છે ગુજરીયા વિરાટ છે હું એક ઘણા ટાઈમ એક સોશિયલ વર્કર છું પણ ક્યાંક સમય સંજોગે મને ક્યાંક હારી દીધો તો હું ક્યાંક હારી ગયો હતો તૂટી ગયો હતો એમ ક્યાંક સમાજમાં મારી એક કદાચ હું બહુ હારી ગયો હતો મતલબ એના કોઈ શબ્દો નથી પણ ખાસ એક જીવનની અંદર અત્યારે આપણે જીવનમાં એક અત્યારે તમે હાલ ચાલી રહ્યું છે લાલો મૂવી જે મૂવીની અંદર એવી ઘણી બધી કડીઓ છે જે તમને જીવન જીવવાનો માર્ગ શીખવે છે કે અંત સુધી તમારે કઈ રીતે લડવું કઈ રીતે તમારા જીવનમાં તમારે ખૂબ જ આગળ જવું છે એ ખાસ એક સહકારરૂપ એક મૂવી આપણા માટે કહી શકીએ કે વર્ષો પછી એક એવું મૂવી આવ્યું છે જે આપણા ધર્મને અને આપણા એક એવી સારી પ્રેરણા એક આપણા સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ ખાસ એક આ પટ્ટામાં નીકળવા પાછું એક જ કારણ કે આપડે હિન્દુ રાષ્ટ્ર આપણે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું હોય તો સૌથી પહેલાં આપણે ગાય માતાને બચાવવી જોઈએ તેની અંદર ભગવાન શ્રી કૃષ્ણેએ સીધું કીધું છે કે તમે તમારા કર્મ છે એવું તમને ફળ મળશે બસ એ જ એક ઉદ્દેશ્ય છે ને ખાસ સૌરાષ્ટ્રના પટ્ટામાં ચાલીને જવાનો એક જ મારો હેતુ છે ન કોઈ ફેમસ થવાનો કે સૌરાષ્ટ્રની ધરામાં ભગવાન દ્વારકાધીશ વસો છે તો એ દ્વારકાધીશના આદેશ ઉપર આપણે ચાલીને આપણા ધર્મના કામ કરીએ અને હર હંમેશ ભગવાન દ્વારકાધીશના આદેશ અનુસાર કામ કરીએ એટલા માટે કે ખાસ તમે લોકો એકવાર જરૂર આ લાલો મૂવી આવ્યું છે આપણે સૌરાષ્ટ્રની ધરાવ ઉપર એક જીવન પરિવર્તન કરવા માટે તો બધા લોકો સાથ સહકારથી જોડાવ અને ખૂબ જ લાગણીથી જોડાવ ભગવાન દ્વારકાધીશના ચરણોમાં હું ભગવાન ઉગાડવા પગે જાઉં છું ભગવાન દ્વારકાજીના કે જ્યારે મેં ભગવાન મને મળ્યા ત્યારે મેં કીધું હતું કે ઉઘાડા તમારી કાસ્ટમાંથી કે તમે દુનિયાને એક એવું ઘરેણું એવું ફિલ્મ આપ્યું છે કે જેનાથી ઘણું બધું શીખવા મળે છે અત્યારની યુવા પેઢી જે યુગમાં આગળ જઈ રહી છે કોઈ પણ પોઝિટિવ નેગેટિવ એટલે ખાસ કે પોઝિટિવ વ્યૂ માટે આવે છે ને એક મૂવીનું એક માધ્યમ એક જ છે કે સારા માર્ગ ઉપર ચાલો કે કર્મ